દહેગામ હરસોલી પાસે આવેલી નર્મદા કેનાલમાં બપોરના એક વાગ્યા પછી મજૂરી કામ કરતા મજૂરો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલી પાસે આવેલી નર્મદા કેનાલ ઉપર કેનાલની પાર ઉપર મજૂરો આટલી ગરમીમાં કામ કરતા જોવા મળી રહ્યા છે. આટલી બધી ગરમીમાં સરકારે જાહેરાત કરી છે કે કોઈ પણ સરકારી કામ બપોરના એકથી ચારની વચ્ચે મજૂરી કામ બંધ રાખવું, તેમ છતાં દહેગામ તાલુકાના હરસોલી પાસે આવેલી નર્મદા કેનાલના પાળા ઉપર કેટલાક મજૂરો બપોરના બે વાગ્યા પછી મજૂરી કરતા જોવા મળ્યા. ત્યારે મજૂરના મુખ્ય માણસને અમારા પ્રતિનિધિએ પૂછ્યું કે તમે અત્યારે કેમ કામ કરો છો? ત્યારે આ વ્યક્તિએ જણાવ્યું કે અમે એક કલાક કામ બંધ કરી તુરંત જ ચાલુ કરી દઈએ છીએ, પરંતુ આ મજૂરોને કોઈ નીતિ નિયમની ખબર ન હોય તેમ દેખાયું, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ પણ સૂચના આપવામાં આવી નહીં હોવાની માહિતી સાંપડી છે. દહેગામ તાલુકાના હરસોલી પાસે આવેલી નર્મદા કેનાલ ઉપર બપોરના બે વાગે મજૂરી કરતા મજૂરો. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.
મેહુલભાઈ, તમે આજે કામ જે જે કરો છો, બરાબર?
હા,
અહીંયા કેનાલ ઉપર તમારું કામ ચાલે છે, કેટલા દિવસથી ચાલે છે?
વીસ દિવસ.
વીસ દિવસથી. તમારો સમય કયો છે?
સવારે આઠથી એક.
હા, એક વાગે બંધ કરવાનું, પછી
હા, બે વાગે લાગવાનું, બે અઢી વાગે.
બે વાગે ચાલુ કરવાનું, ડેલી સર્વિસ.
હા,
આ કયું કામ કહેવાય?
આ નર્મદા કેનાલનું
નર્મદા કેનાલનું સરકારી છે ને? તો.
સરકારી ગવર્મેન્ટ.